હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 22 એપ્રિલ 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ અને ગ્રાન્ટેડ સરકારી માધ્યમિક તેમજ પ્રાથમિક ગ્રાન્ટેડ સંવર્ગની ચિંતન બેઠક યોજાઈ. તાજેતરમાં અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ કચ્છ ગ્રાન્ટેડ સરકારી માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક અને પ્રાથમિક ગ્રાન્ટેડ સંવર્ગની ત્રિવેણી સંગમરૂપ કારોબારી સહ ચિંતન બેઠક તેમજ જાગરણ પર્વ બેઠકની શરૂઆત દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી. ત્યારબાદ નયનભાઈ વાંઝાએ ઉપસ્થિત સૌ કાર્યકર્તાઓનું શાબ્દિક સ્વાગત કરેલ હતું. ગ્રાન્ટેડ માધ્યમિક અધ્યક્ષ કલ્પેશભાઈ જાનીએ રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘનો રાષ્ટ્રવાદી અને રાષ્ટ્રવ્યાપી સંગઠન તરીકે પરિચય આપી તેમાં જોડાયેલ દરેક કાર્યકર્તાઓએ અધિકારોની સાથે સાથે શિક્ષણ, સમાજ અને રાષ્ટ્ર પ્રત્યેના પોતાના કર્તવ્યોને પણ ધ્યાને લેવાની વાત કરેલ હતી. મુખ્ય વક્તા અને પ્રાંત મંત્રી મુરજીભાઈ ગઢવીએ સંગઠનની વિચારધારા, નીતિરીતિ, ભાવિ યોજનાઓ, માતૃશક્તિની સંગઠનમાં વિશેષ ભૂમિકા, લોકસભા ઇલેક્શન 2024ની જાગરણ પર્વ તરીકે ઉજવણી અને સતત વિકસતા સંગઠન વિશે વિસ્તૃત માર્ગદર્શન આપેલ હતું. બેઠકના બીજા દોરમાં સરકારી માધ્યમિક મહામંત્રી શૈલેન્દ્રસિંહ જાડેજાએ ગત કારોબારી બેઠકની મિનિટ્સનું વાંચન કરેલ હતું અને માધ્યમિક ગ્રાન્ટેડ મહામંત્રી ધર્મેન્દ્રભાઈ પરમારે સંગઠનની ગત વર્ષ થયેલી રચનાત્મક પ્રવૃત્તિઓની વાત કરેલ. ત્યારબાદ ત્રણેય સંવર્ગના અધ્યક્ષ કલ્પેશભાઈ ચૌધરી, નયનભાઈ વાંઝા અને અલ્પેશભાઈ જાનીએ પ્રસંગોચિત ઉદ્બોધન કરેલ હતું. આ બેઠકમાં જિલ્લા તેમજ તાલુકા સ્તરના મોટી સંખ્યામાં પદાધિકારીઓ તેમજ કારોબારી સભ્યો જોડાયા હતા. આભાર વિધિ પ્રાથમિક ગ્રાન્ટેડ મહામંત્રી હિતેશભાઈ સોલંકીએ કરેલ હતી, જેમાં રામકૃષ્ણ ટ્રસ્ટના ટ્રસ્ટી મનોજભાઈ સોલંકીનો ખાસ આભાર વ્યક્ત કરવામાં આવેલ હતો. પ્રાંતના પુનશીભાઈ ગઢવી દ્વારા કલ્યાણ મંત્ર સાથે બેઠકનું સમાપન કરવામાં આવેલ હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અમોલભાઈ ધોળકિયાએ કરેલ હતું.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.